નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવ્યો છે આગરા માલવા એમપીથી, જ્યાં એંસી વર્ષના બુઝુર્ગ બાલુરામ બાઘરી જેમણે ચોત્રીસ વર્ષની શીલા બાલુ ઇંગલે, જે મહારાષ્ટ્રના નિવાસી છે, તેમની જોડે પ્રેમ લગ્ન કરી લીધા છે. તેઓ ઇન્સ્ટાગ્રામથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. બાલુરામ બાગરી જે ખેડૂત છે, તે પોતે ખેતી કરે છે. તેમના બે દીકરી હતા, તેમના મેરેજ થઈ ગયા, દીકરાના પણ મેરેજ થઈ ગયા. તે એકલા જીવન વિતાવતા હતા. તેમના દોસ્તે તેમને સલાહ આલી સોશિયલ મીડિયાની. તે સોશિયલ મીડિયા માધ્યમથી તેમના મિત્રએ સલાહ આલી. સોશિયલ મીડિયાથી તેઓ રીલ બનાવતા હતા, કોમેડી વીડિયો બનાવતા હતા. તેમાંથી તેમને પ્રેમ થઈ ગયો. શીલા નામની છોકરી, જેની ઉંમર ચોત્રીસ વર્ષ છે, તેની જોડે.